નમસ્કાર દોસ્તો, હું છું રમેશ કુમાર. સમાજને જાણવા જોગ ખબર અને જાહેર અપીલ. આથી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લાઓમાં મૂળવાસી તરીકે રહેતા તથા ધંધા રોજગાર માટે ભારત દેશમાં તેમજ ગુજરાત રાજ્યમાં નિવાસ કરતા આદરણીય સમાજના વડીલો, આગેવાનો, બુદ્ધિજીવીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, કામદારો, ભાઈઓ બહેનોને નમ્ર સમાજ જોગ ખબર આપીએ છીએ કે દેશમાં અને રાજ્યમાં ભારતીય સંવિધાનની જોગવાઈઓ મુજબ આદિવાસીઓને રૂઢિગત રીતિરિવાજ, પરંપરા, જીવનશૈલી, કુદરતી સંસ્કૃતિ, જન્મ મરણ, લગ્ન, વંશ, વારસો, ખાનપાન, પહેરવેશ, સ્થાવર મિલકતો, જંગમ મિલકતોની અરસપરસ વહેંચણી, સમજૂતીઓ અંગે સામાજિક હક અધિકારો અંગે જનજાગરણ કરીને માનવીય અધિકારો, બંધારણીય અધિકારોનો હનન તથા મળતા અધિકારીઓ અધિકારો બંધ થતાં અટકાવવા માટે બધા આદિવાસી સાથે અરસપરસ એક થઈને લડત, અન્યાય સામે ન્યાય માટે એક બનવું જરૂરી છે. આ અંગે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના જનરલ જનરલ જાહેર સભા તારીખ દસ એક બે હજાર ચોવીસના બુધવારના રોજ અરવલ્લી જિલ્લાના ભિલોડા મુલા મુકામે મીરા હોસ્પિટલની નજીક સમાજ સેવા કેન્દ્રમાં હોલમાં મળી હતી. તેમાં સાબરકાંઠા, અરવલ્લી બંને જિલ્લાઓના તથા જુદા જુદા શહેરોમાં રહેતા સામાજિક આગેવાનો, બુદ્ધિજીવીઓ, તજજ્ઞો, યુવાનો, જનરલ પંચના આગેવાનો, સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એક સામાજિક ચિંતન શિબિર મુખ્ય બાબતને ધ્યાનમાં આવી કે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજને એક જાજમ, એક મંચ, એક નેજા હેઠળ લાવવાનો સમય સંજોગો ખૂબ જરૂરી છે. કારણ કે આ કેટલાક સમયથી સમાજના અલગ અલગ જનરલ પંચ આદિવાસીઓના નામે આગેવાનો સારા નરસા પ્રસંગે સામાજિક અંદરો અંદર ઝઘડાઓનો નિકાલ, લગ્ન જીવનના મતભેદ, મનમેલ ન હોય ન હોવાથી છૂટાછેડા, લગ્ન જીવન વિચ્છેદ જેવા પ્રશ્નોના નિકાલ વગેરે અલગ અલગ આગેવાનો દ્વારા થતા હોવાથી સમાજમાં સામાજિક આર્થિક રીતે શોષણ ઘટવાને બદલે શોષણ વધવા લાગેલ હોવાથી સમાજમાં સામાજિક, માનસિક, શારીરિક, આર્થિક, ધાર્મિક શોષણ અટકાવવા માટે ચિંતન શિબિર સમાજની જનરલ સભા સભામાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવેલ કે આજ તારીખ દસ અગિયાર દસ એક બે હજાર ચોવીસથી આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ તથા આદિવાસી ડુંગરી ગરાસિયા નામે અલગ અલગ જૂથો કાર્યરત છે. તે તારીખ દસ એક બે હજાર ચોવીસથી તમામ કાર્યરત સમાજ પંચ, જનરલ પંચ, સમાજ સભા, પેટા પંચો, ગોળ પંચો સમાજ હિતમાં ભંગ કરીને બંધ કરવામાં આવેલ છે. હવે નવેસરથી આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ એક નેજા હેઠળ, એક નેતૃત્વ હેઠળ, એક મંચ, એક વિચાર હેઠળ વડીલો દ્વારા બનાવેલ વિરાસત આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ કાર્યરત બનાવવા માટે સામાજિક રીતે સર્વાનુમતે નિર્ણય કરવા તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ રવિવાર, ફરીને હું કહું તારીખ કહું છું કે તારીખ અગિયાર બે બે હજાર ચોવીસને રવિવારના રોજ અરવલ્લી જિલ્લાના ભિલોડા મુકામે નીચેના સ્થળે મળશે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા જિલ્લામાં રહેતા તમામ વડીલો, બુદ્ધિજીવીઓ, આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ, કામદારો, અધિકારીઓ, કર્મચારીઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં સામાજિક જનરલ સભામાં ઉપસ્થિત રહીને સમાજના હિતમાં આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચની મુખ્ય કારોબારીની રચના કરીને સમાજના તમામ સામાજિક પ્રશ્નો ઉકેલ લાવવા માટે આપ સર્વેને સમયનું દાન આપીને સમાજની જનરલ સામાન્ય સભામાં હાજર રહેવા સામાજિક નમ્ર અપીલ કરીએ છીએ. વિશેષ નોંધ: સમાજની સામાન્ય સભામાં શિસ્તબદ્ધ અને અપીલ સમિતિના નિયમો અનુસાર વ્યવસ્થામાં રહેવાનું રહેશે. કોઈપણ જાતનું કેફી પદાર્થ કે નશો કરીને સમાજની સામાન્ય સભામાં આવવું નહીં. સ્થળ છે નીર સાગર પ્લાઝા, સમય અગિયાર કલાકે, આદિવાસી ડુંગરી ગરાસિયા એકતા સમિતિ, સાબરકાંઠા, અરવલ્લી. મિટિંગનું સ્થળ ફરીને હું કહું છું, ભિલોડા નીર પ્લાઝા કોમ્પ્લેક્સમાં સમય અગિયાર કલાકે આ મિટિંગનું આયોજન કરેલ છે. ધન્યવાદ.